છઠ પૂજા અને બિહાર ઇલેક્શનને ધ્યાનમાં રાખીને રેલવે સ્ટેશન પર મુસાફરોની ભીડ ન થાય તે માટે અમદાવાદ રેલવે વિભાગ તરફથી કરવામાં આવ્યું ખાસ આયોજન. તહેવારોમાં પ્લેટફોર્મ પર મુસાફરોને કોઈ અગવડ ન પડે તે માટે પીવાના પાણીની વ્યવસ્થા, ફોન ચાર્જિંગ અને આરામ કરવાની પણ વ્યવસ્થા કરવામાં આવી. કાલુપુર રેલવે સ્ટેશન પર મુસાફરો માટે અલગથી વેઇટિંગ એરિયા ઊભો કરીને સ્પેશિયલ ટ્રેન પણ દોડાવવામાં આવી રહી છે. આ તમામ વ્યવસ્થાનું નિરીક્ષણ કરવા માટે પશ્ચિમ રેલવેના મેનેજર વિવેક કુમાર ગુપ્તા પહોંચ્યા કાલુપુર રેલવે સ્ટેશન અને જરૂરી સૂચના આપી.
अहमदाबाद से आज की बात करें तो अहमदाबाद, साबरमती और असरवा, इसमें unreserved trains, special unreserved trains भी हम लोगों ने प्लान किए हैं कि तीन ट्रेन प्लान की हुई हैं। उसके अलावा जो ट्रेन ऑन डिमांड है, जिनमें रिजर्व ट्रेन डब्बे भी हैं और कुछ अनरिजर्व डब्बे भी हैं, वो भी सात करीब ट्रेन्स आज यहाँ से रवाना होंगी, जो सब पूर्वोत्तर भारत की तरफ जाएंगी।
વડોદરા પોલીસે ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસ વધતા હાથ ધર્યું ચેકિંગ. ચેકિંગ દરમિયાન ઝડપાયેલા વાહન ચાલકો પાસે ટ્રાફિક નિયમનના શપથ લેવડાવવામાં આવ્યા, જે અંતર્ગત એક જ દિવસમાં સિત્તેર વાહન ચાલકો સામે કરવામાં આવી કાર્યવાહી, જેમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવના પાંત્રીસ કેસ પકડાયા, મોડિફાઈડ સાયલેન્સરવાળા અગિયાર વાહનો જપ્ત કરવામાં આવ્યા, નંબર પ્લેટ વગરના પંદર વાહન ચાલકો સામે કરાઈ કાર્યવાહી, તો વાહનમાંથી દારૂ મળવાના આઠ કેસ નોંધાયા અને હથિયાર સાથે એક વાહન ચાલક ઝડપાયો.